શું એવું બની શકે કે પથ્થરની મૂર્તિ જીવંત થઈ જાય, અને એ પણ આરતીના સમયે? સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં એક એવી ઘટના બની જેણે ભક્તોને સ્તબ્ધ કરી દીધા. વિચાર કરો, આરતી ચાલી રહી છે, ધૂપદીપનો પ્રકાશ છે અને ચારે બાજુ ભક્તિનો માહોલ છે. અને એ જ મોમેન્ટ પર લોકોની નજર મૂર્તિ પર જાય છે. એમને દેખાય છે કે હનુમાનજીની મૂર્તિના હાથ ધીરે ધીરે હલી રહ્યા છે, જાણે કે ભગવાન પોતે અંજલિ આપી રહ્યા હોય. Can you imagine this scene? બધા ભક્તો એકદમ ચકિત થઈ ગયા. આ કોઈ ઓર્ડિનરી ઇવેન્ટ નહોતી. ત્યાં હાજર સંતોએ આ ઘટનાને હનુમાનજીની સાક્ષાત પ્રસન્નતા ગણાવી. એમણે કહ્યું, "આ દાદાની કૃપા છે." આ વાતથી ભક્તોની શ્રદ્ધા અનેક ગણી વધી ગઈ. આ પ્રકારની ઘટનાઓ માત્ર અહીં જ નથી બની. ફોર ઇન્સ્ટન્સ, ઓગણીસો પંચ્યાસીમાં આયર્લેન્ડમાં પણ વર્જિન મેરીની મૂર્તિઓના હલનચલનના રિપોર્ટ્સ આવ્યા હતા. સાળંગપુરનો એ પ્રસંગ આજે પણ ભક્તોના દિલમાં જીવંત છે. એ એક મોમેન્ટ હતી જ્યારે શ્રદ્ધાએ પ્રત્યક્ષ રૂપ લીધું.